આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ બેના બાળકો માટે ગુજરાતી વાક્યોનું વાંચન કરીશું.
NAUSIL PATEL sir.
તો ધોરણ બેની અંદર અભ્યાસ કરતા બાળકો આવા વાક્યો કેવી રીતે વાંચવા? પ્રથમ વાક્ય છે કે હું દરરોજ સવારે વહેલો ઉઠું છું. હું દરરોજ સવારે વહેલો ઉઠું છું. બીજું વાક્ય છે, મને મારી શાળા ખૂબ ગમે છે. મને મારી શાળા ખૂબ ગમે છે. ત્રીજું વાક્ય છે, હું મારા મિત્રો સાથે રમું છું. ચોથું વાક્ય છે, મને વાર્તા સાંભળવી ગમે છે. પાંચમું વાક્ય, મારી પાસે સુંદર પેન્સિલ છે. આ જોડાક્ષર શબ્દ છે પેન્સિલ. મારી પાસે સુંદર પેન્સિલ છે. મને કેરીનું જ્યુસ પીવું ગમે છે. આજે વરસાદ પડી રહ્યો છે. મને ચકલી ગમે છે. તે ચી ચી કરે છે. હું મારા દાદા દાદીને પ્રેમ કરું છું. મારે એક મોટું રમકડું જોઈએ છે. મારે એક મોટું રમકડું જોઈએ છે. હું ચોકલેટ ખાવા માગું છું. મને ગણિતના દાખલા ગણવા ગમે છે. હું મારું હોમવર્ક નિયમિત કરું છું. હોમવર્ક રકારવાળો શબ્દ છે વર્ક. મારે ક્રિકેટ રમવી છે. મારે ક્રિકેટ રમવી છે. મને ફૂલ દોરવું ગમે છે. આકાશમાં તારા ચમકે છે. હું મારી મમ્મીને મદદ કરું છું. મને નવી વાર્તાઓ વાંચવી ગમે છે. મારે સાયકલ ચલાવવી છે. હું સારો વિદ્યાર્થી બનવા માગું છું. તો આ પ્રમાણે વાક્યોનું વાંચન કરવું પડે.